જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં તમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આશા ઉમ્મીદ રાખો તમે બધા મજામાં છો. વધારે વધારે મિત્રો આજે વિડીયો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને આખો બ્લોગ જોજો. મિત્રો, હું ગયો તો કોલવા, બરોબર? કોલવાથી ગયો એક દવા છાંટવાનો ટ્રેક્ટરથી નવો જુગાર આવ્યો છે. મેં મારો મેં પહેલી વખત જોયું છે. એ રાજુ મામા કરીને આયર મામા છે, તો એને ખેતરે વાડી હાલે છે ટ્રેક્ટર, તો નળીથી દવા છાંટવામાં આવે છે. આવી રીતના ટ્રેક્ટર જુઓ, આવી રીતના દવા છાંટાય છે. અને સામે તમે જોજો, હું તમને ઝૂમ કરી બતાવીશ બતાવીશ પાછા કેમેરાથી. જો નળી જાય છે છાંટે, જુઓ હમણાં આવશે તો બતાવીશ. આવી રીતના પોતાને ઘર પૂરતું રાખ્યું છે ને આમ ટ્રેક્ટરમાં મોટર લગાડી દીધી છે. જોજો હવે અહીંથી શું કરે છે, પટ્ટો ચડાવે છે, પટ્ટો ચડાવ્યા. હવે એને ગેર બદલાવ્યો, નળી પાછી ભેગી થતી. હવે જો ગેરથી આવી રીતના જુઓ, નળી પાછી ખેંચાણી, વરસાદ પાછો વૈરો. આવી રીતના જોઈ લ્યો, પાછી દવા છાંટવામાં પાછો નળી પાછી ભેગી થતી આવે છે, વીંટાતી આવે પાછી, અને જાય તે ખેંચ આલી જાય મોટરથી. જો આ ભાઈ છે ને મામા, આ ગેર છે ને, જો બતાવીશ હમણાં આવે એટલે. તો આવી રીતના જો નળી બધી ભરી આમ. હવે આમ આગળ આવે ને પછી અંદર જઈશ, જોશું આપણે શું નજીક આવે ને એટલે. મામા, આ વખતે જ આપણે પ્લાન કર્યો કે વરસ આ વખતે બનાવ્યો છે?
આ વખતે જ બનાવ્યું આપણે.
મેં પહેલી વખત જોયું છે.
આ વખતે જ બનાવ્યું.
આ કેટલા ફૂટ નળી હશે?
નળી છે સાડા આઠસો ફૂટ.
ઓહો, સાડા આઠસો ફૂટ નળી છે.
સાડા આઠસો ફૂટ નળી છે.
ઓ, અને આ ટાંકો કેટલા કેટલા ફૂટ?
ટાંકો છે પાંચસો લીટરનો, ત્રણ સિલિન્ડર પંપ સર્વિસ સ્ટેશનનો છે.
વાહ, પાંચસો લીટર ટાંકો, સાડા આઠસો ફૂટ નળી. આ હેઠે ઓલા હેઠે એમાંથી વધે છે વીડિયો. સાડા આઠસો ફૂટની એટલે કોઈ સીધો હોય તો દવા છાંટી શકે એમ. અને કેટલી સારું સારું રહેતી દવા છાંટવામાં?
દવા છાંટવામાં બહુ સારું રહ્યું. આપણે થ્રીપ્સ પોપટી એમને ઉડાડી નાખી.
બરોબર. એમ આમ સારું કેટલી જાય એમ આપણે?
સારું, આપણે જેટલી લેવી એટલી, બે ગન ચડાવી તો બે ગન, છ ક્યારા, એવી રીતે જેટલી આપણે લેવી એટલી લઈ.
હા, બરોબર, જેટલી લેવી એટલી લઈ લે.
જેટલી લેવી એટલી લઈ આવે. બે ગન ચડાવી તો છ ક્યારા જાય, એક ગનમાં ત્રણ ક્યારા, ત્રણ પાછા આવવાના એટલે છ ક્યારા છટાય.
બરોબર. ઓકે ઓકે, વાહ, સરસ આઈડિયા બહુ સારો છે. બહુ જ ખોરું કામ પડાઈ જાય. અત્યારે શેની દવા તમે છાંટો છો મામા?
અટાણે ફૂગનાશકની છાંટવી છે દવા, ફૂગનાશક.
ઓકે ઓકે, ફૂગનાશકની દવા. કેમ છે બાકી આઈડિયો ખેડૂત મિત્રો? ખરેખર આ બહુ ગાય ગા કેમ બાકી દવા છાંટે છે મામા? જય માતાજી, જય દ્વારકાધીશ. વાહ, જબરજસ્ત તમે દવા દવા છાંટવાનો આઈડિયો છે. ઓ તો મને ગમી ગયો. મેં કીધું વિડીયો બનાવો મામાનો. જોઈ લ્યો કેમ છે પ્રેશર, કેમ છે બાકી? ભૂકા કાઢી નાખે. હે, ઘોડી કેમ છે? જો ઘોડી રહી ગઈ છે, હવે નડી લે ખેંચશે. જોઈ લ્યો હવે શું કરે જોઈએ આપણે. પટ્ટો કાઢી નાખ્યો છે, હવે જોઈ લ્યો ખેંચે છે નડી. રાજુ મામા છે કોલવા ગામથી. જોઈ લ્યો પ્રેશર ચાલુ થઈ ગયું. આવી રીતના દવા છાંટાય છે. કોલવા ગામ, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. અને કોલવા બરોબર ગોલાઈ ઉપર જ છે એનું ખેતર. સરસ મજાનું જુગાર બનાવ્યું છે. તો ચાલો મિત્રો, હવે આપણા આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. તમારો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય ગરવી ગુજરાત.